આ વર્ષે મહા મહિનામાં વરસાદ થવાથી પણ વરસ સારું જશે. જામનગર જિલ્લામાં અતિવૃષ્ટિ થશે. આ વર્ષે અતિ ભારે ગરમી પડશે અને ખેડૂત માટે વરસ સારું થશે અને ભયંકર મંદી આવશે.
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khabar ચેનલમાં. જાણીતા આગાહીકાર રમણીકભાઈ વામજાએ હોળીની ઝાળ પરથી આવનારું ચોમાસું કેવું રહેશે અને કેટલા આની રહેશે તેને લઈને મોટી આગાહી કરી છે. વર્ષ સારું જશે કે ખરાબ જશે તેની આગાહી કરી છે. સાથે જ વાવણી ક્યારે થશે તેની તારીખો પણ આપી છે. તેમજ વાવાઝોડા અને ચોમાસા પહેલાં માવઠાઓ થવાની પણ આગાહી કરી છે. જોકે આ ઉનાળામાં ભયંકર ગરમીની પણ આગાહી કરી છે, જ્યારે ભયંકર મંદીની પણ આ વર્ષે તેઓએ આગાહી કરી છે. આમ હોળીની ઝાળ પરથી તેઓએ મહત્ત્વની આગાહીઓ કરી છે. તો હોળીની ઝાળ પરથી તેઓએ શું શું આગાહી કરી છે એ તમામ માહિતી વિશે વિડીયોમાં આગળ વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. રમણીકભાઈ વામજાએ આ વર્ષના ચોમાસાને લઈને હોળીની ઝાળ પરથી મોટી આગાહીઓ કરી છે. રમણીકભાઈ વામજાએ સાંજના સાત વાગ્યાથી છન્નું મિનિટ સુધી હોળીના પવનનું નિરીક્ષણ કર્યું હતું, જેમાં તેમણે આગાહી કરી છે કે આ સમયગાળા દરમિયાન પવનની દિશા પશ્ચિમથી પૂર્વ તરફથી અને ક્યારેક વાયવ્યથી અગ્નિ દિશા તરફની રહી છે. તેથી આ વખતે ચોમાસું સારું રહેશે. પશ્ચિમમાંથી પૂર્વમાં પવન ગયેલ હોવાથી સારા વરસાદ થશે. આ વર્ષે ચોમાસું સોળ આની રહેશે. વાયુમાંથી અગ્નિ દિશા તરફ પવનની દિશા જવાથી જામનગર જિલ્લામાં અતિવૃષ્ટિ થશે અને સૌથી વધુ વરસાદ આ વર્ષે જામનગર જિલ્લામાં થશે. આ વર્ષે મહા મહિનામાં વરસાદ થવાથી વર્ષ સારું જશે, જેમાં ખેડૂતો, પ્રજા અને રાજા માટે એકંદરે વર્ષ સારું રહેશે. આ વર્ષે અતિ ભારે ગરમી પણ પડશે. મે મહિનામાં અતિશય ગરમીની સંભાવના પણ તેમણે વ્યક્ત કરી છે, જેમાં તાપમાન છેતાલીસથી સુડતાલીસ ડિગ્રી સુધી પહોંચવાની પણ સંભાવના તેમણે વ્યક્ત કરી છે. એપ્રિલ અને મે મહિનામાં બે બે માવઠા થવાની સંભાવના પણ વ્યક્ત કરી છે, એટલે કે આવનારા ચોમાસા પહેલાં તેઓએ માવઠાની શક્યતાઓ પણ વ્યક્ત કરી છે. જ્યારે તારીખ અગિયાર મેથી વીસ મે દરમિયાન કૃતિકા નક્ષત્રમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળશે, એટલે વરસાદ પણ થશે. એટલે કે પાંચમા મહિના દરમિયાન પ્રી મોન્સૂન એક્ટિવિટીના કારણે તારીખ અગિયારથી વીસ મેમાં વરસાદ થવાની સંભાવના પણ તેમણે વ્યક્ત કરી છે. જ્યારે રોહિણી નક્ષત્રમાં ખૂબ જ ગરમી પડવાની સંભાવના છે, જેના કારણે ત્રીસ મેથી બે જૂન દરમિયાન રોહિણી નક્ષત્રમાં ગાજવીજ સાથે તોફાની વરસાદની પણ સંભાવના છે. એટલે કે પાંચમા મહિનાના અંતમાં અને છઠ્ઠા મહિનાની શરૂઆતમાં રોહિણી નક્ષત્ર દરમિયાન ગાજવીજ સાથે તોફાની વરસાદ પણ જોવા મળશે. જોકે આ વરસાદમાં કેટલાક વિસ્તારોમાં વાવણી પણ થઈ શકે છે.
જામનગરમાં વધુ વરસાદ થવાની સંભાવના તેઓએ વ્યક્ત કરી છે. જોકે આ વર્ષે બે ચંદ્રગ્રહણ અને બે સૂર્યગ્રહણ હોવાથી વેપારીઓએ ભયંકર મંદીનો સામનો પણ કરવો પડી શકે છે. મોંઘવારી વધશે અને ખેડૂતો માટે વર્ષ સારું જશે. જોકે આ વર્ષે સફેદ વસ્તુઓ મોંઘી રહેવાની સંભાવના હોળીની ઝાળ પરથી જાણીતા આગાહીકાર રમણીકભાઈ વામજાએ વ્યક્ત કરી છે. આમ આ વખતે ચોમાસું હોળીની ઝાળ પરથી સારું રહેવાની અને સોળ આની રહેવાની શક્યતા તેમણે વ્યક્ત કરી છે. ત્રીસ મેથી બે જૂન દરમિયાન રોહિણી નક્ષત્રમાં કેટલાક વિસ્તારોમાં વાવણી થઈ જશે તેવું તેમણે જણાવ્યું છે. અને આ વર્ષે જામનગર જિલ્લામાં અતિવૃષ્ટિ થશે અને સૌથી વધુ વરસાદ જામનગર જિલ્લામાં પડશે તેવું રમણીકભાઈ વામજાએ જણાવ્યું છે.
આ વર્ષે મા મહિનામાં વરસાદ થવાથી પણ વરસ સારું જશે. અત્યારે હોળીના જે તહેવાર આવવાથી હોળી પવન ઊંચો જવાથી મોટી રાજકીય ઉથલપાથલ થાય અને પ્રજા પણ સુખ શાંતિ સુઈ જાય ને વાયુ વાયુમાંથી અગ્નિમાં દિશામાં જવાથી જામનગર જિલ્લામાં અતિવૃષ્ટિ થશે અને જામનગર જિલ્લામાં વધારે વરસાદ થશે અને પશ્ચિમમાંથી પૂર્વમાં ગયેલો હોવાથી વરસાદ પણ સારા જશે.
જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.